નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર કપાસના ખેડૂતો માટે આવ્યા સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર, સાથે જ આગામી સમયમાં કપાસના ભાવ હવે વધશે કે ઘટશે તે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ને ખાસ કરી જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને આ વર્ષે કપાસના ખેડૂતોને સારા કપાસનો ભાવ મળ્યો નહોતો. તેના કારણની વાત કરીએ તો ન્યુયોર્ક કોટન વાયદો અને એમસીએક્સ વાયદા સારા નહોતા અને આ વર્ષે ખૂબ જ મંદી પણ જોવા મળી હતી ને કપાસના ખેડૂતોના ભાવ ચૌદસોથી ચૌદસો પચાસની સપાટીએ વધુ અથડાતા જોવા મળ્યા હતા. ખાસ તો રૂ બજારની વાત કરીએ તો રૂ ખાંડીના ભાવ ત્રણસો ને છપ્પન કિલોએ અત્યારે વધીને એકસઠ હજારના થઈ ગયા હતા અને ગાંસડીની વાત કરીએ તો એકસો સિત્તેર કિલોની ગાંસડીના ભાવ પાંત્રીસ હજારથી લઈને સાડત્રીસ હજારના જોવા મળતા હતા. જેથી અત્યારે ગામડે બેઠા પણ ખેડૂતોના ભાવ પંદરસોથી પંદરસો પચાસ કે સોળસો રૂપિયા સુધીના બોલાવવા લાગ્યા હતા. સાથે જ કપાસના પાકમાં નુકસાનની વાત કરીએ તો ગુલાબી ઈયળનો આ વર્ષે મોટો પ્રકોપ જોવા મળ્યો હતો, જેથી મજૂરી વધી ગઈ હતી. તે ઉપરાંત માવઠા પણ વારંવાર થવાના કારણે કપાસમાં ઉતારામાં કાપ મુકાયો છે અને તે ઉપરાંત નુકસાન મોટું થયું હતું. એટલે છેલ્લા ત્રણ ચાર દિવસથી કપાસના બજારમાં ભાવ ઘટેલા જોવા મળી રહ્યા હતા, જેના કારણે વેપારીઓ આ કપાસની ખરીદી એકંદરે પાસા હતા અને આવકો પણ અત્યારે વધતી જોવા મળી હતી. ખાસ કરીને સૌરાષ્ટ્રના બ્રોકરો જણાવી રહ્યા હતા કે લેવાલી ખૂબ જ ઓછી થઈ રહી હતી, એટલે કપાસના ભાવ સ્થિર જોવા મળી રહ્યા છે. અને મહારાષ્ટ્રમાં અત્યારે ખેડૂતોને ગામડે બેઠા પણ કપાસના ભાવ પંદરસો રૂપિયા સુધીના મળી રહેશે, એટલે મહારાષ્ટ્રની આવકો અત્યારે ગુજરાતમાં ના પૂરતી જોવા મળી રહી હતી. અને હવે કપાસિયા અને કપાસિયા ખોળ ખપતા નથી, એટલે તેમને હવે કપાસ બોજો લાગી રહ્યો છે. તે ઉપરાંત ગયા શનિવારે કપાસની આવકો ઘટીને સિત્તેર હજાર મણની થઈ ચૂકી હતી. ખાસ કરીને સુપર બેસ્ટ ક્વોલિટીમાં કપાસના ભાવ અત્યારે માર્કેટયાર્ડની અંદર પંદરસોથી લઈને સોળસો રૂપિયા સુધીના બોલાતા જોવા મળતા અને નબળા કે મીડિયમ કપાસ હોય તો તેના ભાવ તેરસોથી લઈને ચૌદસો રૂપિયા બોલાઈ રહ્યા હતા. તે ઉપરાંત ખાસ કરી મહારાષ્ટ્રની કડીની અંદર આવકો સો ગાડીની હતી તો સૌરાષ્ટ્રમાં પચીસથી ત્રીસ ગાડીના વેપારો થયા હતા, એટલે અત્યારે કપાસની આવકો હવે ખૂબ જ ઓછી થવા લાગી છે. જે ન્યુયોર્ક વાયદો છે તેમાં ખાંડીએ બારસોથી લઈને પંદરસો રૂપિયા ગુરુવારથી શનિવાર સુધીમાં ઘટી ચૂક્યા હતા. પણ જો આવનારા સમયમાં ન્યુયોર્ક વાયદામાં તેજી રહેશે તો કપાસના ભાવ વધે, પણ સાવ ઘટવાની કોઈ શક્યતાઓ હાલ પૂરતી દેખાતી નથી. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર. જય જવાન, જય કિસાન.